अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ક્ષેત્રનો પ્રભાવ કેવળ જ્ઞાન માટે જો લેવો હોય તો કઈ રીતે લેવાય? આર્ય ભૂમિમાં કેવળ જ્ઞાન થાય, અનાર્ય ભૂમિમાં ના થાય. ખ્યાલ આવ્યો ને? પણ આર્ય ભૂમિની અંદર પણ સારું ક્ષેત્ર ખરાબ ક્ષેત્ર હોઈ શકે, પણ અનાર્ય ભૂમિમાં તો ના જ થાય.
એ શું એટલે એ શું અનારી ભૂમિ એટલે?
અનાર્ય ભૂમિ એટલે એને ભોગ ભૂમિ કે છે, મોહ ભૂમિ કે છે, એને તત્વજ્ઞાનની ભૂમિ કહેતા નથી. એટલે જે જે ક્ષેત્રોની અંદર હું આત્મા છું તે જ માનવામાં નથી આવતું, પુનર્જન્મને પણ માનવામાં નથી આવતું, કર્મના સિદ્ધાંતને પણ સ્વીકાર નથી કરતા, એ બધી અનાર્ય ભૂમિ છે. અહીંયા ભલે બધા માને છે, ભલે અનુભવ નથી, પણ માને તો છે જ. ભલે અનુભવ આજે થાય, કાલે થાય, બે અવતારે થાય, પાંચ અવતારે થાય, દસ અવતારે થાય, પણ ગળથુથીમાં બિલીફ તો છે જ કેટલાય અવતારોથી. એટલે અહીંયા આગળ જે બેઝિક જ્ઞાન છે એ ગળથુથીમાં લઈને આવ્યો છે, ફક્ત અનુભવ બાકી છે. હું આત્મા છું એ ખબર જ છે બધાને, હિન્દુસ્તાનમાં હિન્દુ ધર્મમાં બધાને ખબર છે, કર્મનો સિદ્ધાંત બધાને ખબર છે. એટલે ટૂંકમાં કર્મના સિદ્ધાંતને માને છે, પુનર્જન્મને માને છે, ભલે એક્સપ્લેન ના કરી શકે. શું ના કરી શકે
એક્સપ્રેસ.
એ જુદી વસ્તુ છે, પણ બિલીવ તો કરે છે. એ આર્ય ભૂમિ છે. જે આને જ બિલીવ નથી કરતું એ બધું શું છે? અનાર્ય ભૂમિ. ત્યાં પછી ત્રેસઠ સલાખા પુરુષો પાકે નહીં, અને ત્યાં કેવળ જ્ઞાન પણ ના હોય ત્યાં કઈ. એટલે ત્રેસઠ સલાખા પુરુષોમાંથી ચક્રવર્તી પાકે એ છ ખંડના ધણી થાય, પણ જન્મ તો આર્ય ભૂમિમાં થાય, જન્મ ત્યાં થાય.
જી હા. નહીં.
એ બધી ભૂમિની હકુમત એમના નીચે હોય. શું કીધું? પણ જન્મ ક્યાં થાય?
હકુમત. આર્ય.
અહીંયા થાય.
બધા જ તીર્થંકરો, ચક્રવર્તીઓ, વાસુદેવ, પ્રતિવાસુદેવો બધા આર્ય ભૂમિમાં જ જન્મે. એમની હકુમત ભલે એમની આપણે છ ખંડમાંથી બે ખંડ હોય, ત્રણ ખંડ હોય, ચાર ખંડના ધણી થાય, પણ જન્મ ક્યાં હોય?
આર્ય.
આર્ય ભૂમિમાં જ. બાકી બધી એમની હકુમત હોય, સત્તા હોય બધી. સમજાય છે ને?
જી.
આવી રીતે. એટલે આ બધું આના કારણો છે. એટલે એ ભૂમિની વાત થઈ. પણ આર્ય ભૂમિની અંદર પણ સારો પ્રદેશ ને ખરાબ પ્રદેશ હોય, સમજાય છે?
જી. જી.
પણ તેને આત્માને લેવા દેવા નથી. સમજાય છે? આત્માને લેવા દેવા નથી, બાહ્ય સંસ્કારોને લેવા દેવા છે. બાહ્ય સંસ્કારને, તત્વજ્ઞાનને નહીં. તત્વજ્ઞાન તો આર્ય ભૂમિમાં બધે જ ઠેકાણે સરખું છે તત્વજ્ઞાન. પણ લૌકિક જ્ઞાનમાં અસરો હોઈ શકે. સમજાય છે ને? એવી રીતે.
જી.
બાકી તત્વજ્ઞાનમાં તો આર્ય ભૂમિમાં બધે ઠેકાણે સરખું, ગમે ત્યાં જન્મે. આજે બિહારમાં અને ઉત્તર પ્રદેશમાં લોકો બહુ અભણ છે, ગરીબ પ્રજા છે, ખાવાના ફાંફા છે. ત્યાં પણ એક જમાનામાં તીર્થંકર જન્મ્યા હતા, તીર્થંકર વિચરેલા હતા.
ચલો.
આજે તમે બિહાર જુઓ, જ્યાંથી વીસ તીર્થંકરો મોક્ષે ગયા, પણ આજે બિહારમાં આજે સમય શિખર નીચે તમે જુઓ તો ભૂખ મરો છે, ખાવાય નથી.
જી. બહુ.
એટલે આવી બધી અસરો હોઈ શકે, પણ તેથી ત્યાં કેવળ જ્ઞાનને તીર્થંકર ના થાય એવું જરૂરી નથી. ત્યાંથી જ લોકો મોક્ષે ગયા નિર્વાણ પામીને. સમજાય છે ને?
જી.
એટલે એ રીતે આર્યભૂમિ બધે ઠેકાણે મોક્ષ માર્ગ માટે બધે ઠેકાણે લાયક છે. પણ વ્યવહારમાં કહીએ કે ભાઈ સારો ક્ષેત્ર ખરાબ ક્ષેત્ર એ ક્રિયાની અપેક્ષા છે. શેની અપેક્ષા છે?
ક્રિયાની.
ક્રિયાની અપેક્ષા, વર્તનની અપેક્ષા, તત્વજ્ઞાનની અપેક્ષા નહીં.
વ્યવહારમાં.
હા, કે આપણા ઘરમાં પણ કે આને બેડરૂમ કહેવાય, આને કિચન કહેવાય, આને રેસ્ટ રૂમ કહેવાય, એવું જેમ પ્રકાર છે, પણ કહેવાય તો ઘર જ ને.
જી.
એવી રીતે અહીંયા પણ એવા પ્રકાર હોઈ શકે, પણ તત્વજ્ઞાન તો બધે ઠેકાણે છે. એટલે બહુ જ આ વિજ્ઞાન બહુ જ સમજવા જેવું છે. આ પહેલી વખત આ કળિયુગમાં આ વિજ્ઞાન ખુલ્લું થાય છે. વિજ્ઞાન વિજ્ઞાન સ્વરૂપે. અત્યાર સુધી વિજ્ઞાન શાસ્ત્રોમાં હતું, પણ એ શ્રદ્ધા સ્વરૂપે રજૂઆત થઈ. કેવી થઈ?
શ્રદ્ધા.
અને શ્રદ્ધા સ્વરૂપે રજૂઆત થવાનું કારણ બીજું કશું નથી, કોઈ અનુભવી ના પાક્યા. સાયન્ટિસ્ટ હોય એને જ સાયન્સ દેખાય, બાકી જે શ્રદ્ધાવાળા હોય ને દરેક બાબતમાં ક્રિયા જ દેખાય. આમ કરો તો આમ થાય, આમ કરો તો આમ થાય, એવું જ લાગે એને.
જી.
શાસ્ત્રમાં ઉદાહરણ આવે કે આ ભાઈએ છ મહિનાનું તપ કર્યું અને પછી કેવળ જ્ઞાન થયું અને મોક્ષે ગયા. એટલે પેલાને એમ થઈ જાય કે આ દાખલો એવું કહેવા માંગે છે કે છ મહિનાનું તપ કરો તો કેવળ જ્ઞાન થાય. આવું જ કે પછી બધાને.
હવે એ સિદ્ધાંત ઉપર નથી ગયો કે છ મહિનાના તપને કારણે કેવળ જ્ઞાન થયું કે કેવળ જ્ઞાન ઉદય કર્મ હતો, એ સાયન્સ એને ખબર નથી. એટલે સ્થૂળ દેખાયું, પેલાને માથા ઉપર પાઘડી બનાવી, કોલસાની સગડી, અને કેવળ જ્ઞાન થયું.
તો જ
એટલે આપણે એવું કહેવાનું કે કોલસાની સગડી મુકાય તો જ કેવળ જ્ઞાન થાય, આવો દાખલો લેવાનો.
ના ના, મોક્ષની પાઘડી.
એટલે આ સ્થૂળ સંજોગોને પુરુષાર્થ માનીને જે રજૂઆત કરવામાં આવે છે એ બધો ધર્મ છે, ત્યાં સાયન્સ નથી, એ ધર્મ છે.
હા,
શું છે?
ધર્મ છે.
હમ ભગવાન મહાવીરે કે છે પણ છ છ મહિનાના ઉપવાસ કર્યા. કેટલા?
છ મહિના.
હવે જો ભગવાન મહાવીર જો ઉપવાસ કરે તો પુણ્ય બંધાય કે નહીં? તો જન્મ લેવો પડે કે નહીં? તો મોક્ષે કેવી રીતે જાય? પણ જૈનોમાં એમ જ કે કે એમને છ મહિનાના તપ કર્યા.
હા,
તપ કર્યા હોય તો પછી પુણ્ય ના બંધાય?
બંધાય, ભોગવવા પડે, પુણ્ય ભોગવવા તો પડે.
બોલતા નથી બધા. એટલે આ બધું ખબર ના પડે ને, વિજ્ઞાન ના સમજાવ્યું એટલે એટલે લોકોએ સ્થૂળ વાતો કરી, એ ધર્મ.
બરાબર છે,
અને તત્વજ્ઞાનની વાતો છે તે શું છે?
બરાબર.
એ સાયન્સ છે, સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિક.
વિજ્ઞાન
આધ્યાત્મિક વાતને આ લૌકિક ક્રિયાકાંડ સાથે કોઈ લેવા દેવા નથી. એટલે આ બધું ના સમજાય. જ્યાં સુધી તમારી દ્રષ્ટિ સાયન્ટિફિક ના થાય ત્યાં સુધી આ જગતનું સનાતન સત્ય ના સમજાય. વ્યવહાર સત્ય સમજાય. શું સમજાય?
વ્યવહાર
વ્યવહાર સત્ય. આવું આખું આ જગત છે. આ જગત જેમ છે તેમ સમજવા માટે આપણી દ્રષ્ટિ સાયન્ટિફિક જોઈએ. વ્યવહાર દ્રષ્ટિથી ઉપર જવું પડે. વ્યવહાર દ્રષ્ટિને ખોટી નહીં કહેવાની, એનાથી શું જવાનું?
ઉપર
ઉપર. આપણા જૈન ધર્મની અંદર તો નટનો નાચ નાચતા પણ કેવળ જ્ઞાન અને લગ્નની ચોરીમાં પણ થયો છે.
નાતા નાતા દોર્યું, કેવળ જ્ઞાન
એટલે બહારના સંજોગોને આધારે કેવળ જ્ઞાન છે નહીં, પણ જ્યારે કેવળ જ્ઞાનની ડ્યુ ડેટ હોય ત્યારે એને અનુરૂપ સંજોગો મળી આવે.
મળી આવે
તેથી બહારના સંજોગો કેવા છે એ ઇમ્પોર્ટન્ટ નથી.
નથી.
સમજાય છે? ઘરમાં બેઠા ભગવાનને ભજી શકે અને મંદિરમાં બેઠા મંદિરમાં બેઠા ખરાબ કામ કરી શકે.
ભગવાન
તેથી મંદિર અને ઘર સારું અને ખરાબ એ પ્રશ્ન આવતો નથી. પ્રશ્ન આપણી દાનતનો આવે છે. કોણ આવે છે?
નહીં, બરોબર, દાનત દાનત.
એવું નહીં કે મંદિરમાં હોય તો સારા ભાવ કરે અને ઘરે ખરાબ કરે, એવું જરૂરી નથી. એ આપણા ઉપર આધારિત છે.
શેના ઉપર આધારિત છે?
આપણા ઉપર.
આપણા ઉપર આધારિત છે.
બરાબર બરાબર.
સમજાય છે ને? આ તો લોક માન્યતા પ્રમાણે એમ કહેવાય કે ભાઈ મંદિરની અંદર સારા ભાવ થાય, એ લોક માન્યતા છે. અને એ લોક માન્યતા છે એને ખોટી નથી કહેતા, પણ એને એકાંતિક સત્ય ના કહેવાય.
જી.
ઘરમાં પણ ઉત્કૃષ્ટ પ્રકારની સાધના કરી શકાય જો તમારી પાસે દ્રષ્ટિ હોય, મનોબળ હોય, પુરુષાર્થ હોય તો. અને જો તમે કાચા હોય તો મંદિરોમાં જઈને કર્મ બાંધી શકો, રાગ દ્વેષ અને ઈર્ષ્યાથી. તેથી ત્યાં કર્મ ના બંધાય ને અહીંયા જ બંધાય એવું જરૂરી નથી. એ આપણા ઉપર આધારિત છે. કેવું છે?
આપણા ઉપર.
એટલે આ આ આખું આ વિજ્ઞાન ખુલ્લું થયું એની અંદર આ બધા જવાબો ખુલ્લા થયા છે. આ ચોપડીના જવાબો છે, આ આગમમાંય નથી અને આપતવાણીમાંય નથી.
નહીં.
આ બધી વાત હું જે કહું છું ને એ આગમમાંય નથી અને આપતવાણીમાંય નથી, હું એ વાત કરું છું.
જી હા.